સાબરડેરી ખાતે સાબરડેરીની એકસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી.
સાબરકાંઠા તથા અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલક પરિવારો માટે આર્થિક જીવાદોરી સમાન અને સામાજિક વિકાસની ધરોહર સાબરડેરીની એકસઠમી સાધારણ સભા તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ ગુજરાત કો ઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના પૂર્વ ચેરમેન તથા સાબરડેરીના ચેરમેન શામળભાઈ બી પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં સાબરડેરીના વાઇસ ચેરમેન ઋતુરાજભાઈ પટેલ, પૂર્વ સાંસદ દીપસિંહજી રાઠોડ, અરવલ્લી ભાજપા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોર, અરવલ્લી ભાજપા પૂર્વ પ્રમુખ રણવીરસિંહ ડાભી, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર, નિયામક મંડળના તમામ સદસ્યો, સાબરડેરીના ભૂતપૂર્વ નિયામક મંડળના સભ્યશ્રીઓ, સહકારી આગેવાનો તેમજ સાબરડેરીની સભાસદ દૂધ મંડળીઓના પ્રતિનિધિઓની હાજરીમાં યોજાઈ હતી. દૂધ સંઘના મેનેજિંગ ડિરેક્ટર સુભાષભાઈ પટેલે ઉપસ્થિત દૂધ મંડળીઓના પ્રતિનિધિઓનું શાબ્દિક સ્વાગત કરી દૂધ સંઘ વર્ષ દરમિયાન કરેલ પ્રગતિ અને સિદ્ધિઓની છણાવટ કરી વિગતવાર માહિતી રજૂ કરી હતી. સાથે સાથે વર્ષ દરમિયાન કરેલ ગુજરાત તથા અન્ય રાજ્યોના કરેલ વિસ્તૃતીકરણ આયોજન જેવા કે નવા પ્લાન્ટ, ગ્રીન એનર્જી, પશુપાલનમાં આધુનિક ટેકનોલોજીના ઉપયોગ વગેરે બાબતે સભાને અવગત કરવામાં આવ્યા હતા અને તેઓ દ્વારા સાધારણ સભાની કામગીરીનું સંચાલન કરવામાં આવ્યું હતું. સાધારણ સભાના અધ્યક્ષ સ્થાનેથી શામળભાઈ પટેલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપા અધ્યક્ષ સી આર પાટીલ અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો સહકાર અને પ્રેરણા આપવા બદલ આભાર માની દૂધ ઉત્પાદકોની આર્થિક ઉન્નતિ માટે કટિબદ્ધતા દર્શાવી હતી. વડાપ્રધાન ખેડૂતોની આવક બમણી કરવાના સંકલ્પની સિદ્ધિ અને અમિતભાઈ શાહના સહકારથી સમૃદ્ધિના મંત્રને સાર્થક કરવા હેતુ સંઘ પ્રતિબદ્ધ છે. વાર્ષિક ભાવફેર અંગે છણાવટ કરતા તેઓને સભાને જણાવેલ કે આગામી વર્ષથી ત્રીસ જૂન સુધીમાં ભાવફેર ચૂકવી આપવા અંગે ઉપસ્થિત સભાને અનુમોદન આપવા આગ્રહ કરેલ હતો. અધ્યક્ષસ્થાનેથી દૂધના ભાવના વ્યવસાયનું ભવિષ્ય ઉજળું હોવાનું જણાવી સમગ્ર વર્ષ દરમિયાન દૂધ સંઘના કામકાજમાં દૂધ મંડળીના પ્રતિનિધિઓએ આપેલ સાથ અને સહકાર બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સૌથી વધુ દૂધ સંપાદન કરનાર શ્રેષ્ઠ દસ દૂધ મંડળીઓનું મોમેન્ટો અને પ્રશસ્તિ આપી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ જેમાં પ્રથમ ત્રણ ક્રમે ગાબટ, નાદરી અને રણેચી દૂધ મંડળીઓ હતી. તે જ રીતે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સૌથી વધુ દૂધ ભરાવનાર શ્રેષ્ઠ દસ દૂધ ઉત્પાદકો, જેમાં બાયડ તાલુકાના સાત અને હિંમતનગર તાલુકાના ત્રણ પ્રગતિશીલ દૂધ ઉત્પાદકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાધારણ સભા પ્રસંગે સાબરડેરીના વાઇસ ચેરમેન ઋતુરાજભાઈ પટેલે સાધારણ સભા પ્રસંગે સાબરડેરીના વાઇસ ચેરમેન ઋતુરાજભાઈ પટેલે સાધારણ સભાના સમાપન પ્રસંગે આભાર વિધિ વ્યક્ત કરી હતી. રાજેશ ચાવડા સાથે હિમાની પરમાર, city news, Himmatnagar.
Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો, સભાસદ ભાઈઓની એક એકસઠમી વાર્ષિક સાધારણ સભાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. એ મિટિંગની અંદર નિયમ પ્રમાણે જે એજન્ડાના કામકાજ હતો એ સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે. અને ચાલુ વર્ષે અમારા પશુપાલકોને રિટર્ન મની ભાવફેર નવસો પંચાણું રૂપિયા જે જાહેર કર્યો હતો એ ભાવ ચૂકવવાનું આજે નક્કી કર્યું છે. સભાસદના જે પ્રશ્નોની ચર્ચા માટે અમે આવતી જનરલ સભાની અંદર ચેરમેન, સેક્રેટરી બંને બોલાવવાનો એક પણ નિર્ણય કર્યો છે ને એમાં જે મંડળી લેવલના પ્રશ્નો હોય એનો એક નિકાલ થાય એ ભાવથી નિયામક મંડળે આ વર્ષે નવી પ્રથા પ્રણાલિકા ચાલુ કરવાનો નિર્ણય કર્યો છે.
ત્રીસ છના.
એ આજે નિર્ણય નિયામક મંડળના નિર્ણયમાં એજીએમની અંદર એક ઠરાવ કર્યો કે ભાઈ જનરલની મંજૂરીની અપેક્ષા એ ત્રીસ પહેલો ભાવ ચૂકવી દેવો. એટલે આજે પ્રશ્ન.